સ્વાગત છે. હેલો, લાઈવમાં લાઈક કરો, કમેન્ટ કરો. હેલો, લાઈવમાં જોડાઈ લાઈક કરો, કમેન્ટ કરો. હેલો, લાઈવમાં જોડાઈ લાઈક કરો, કમેન્ટ કરો.
જય માતાજી હેતલબેન, જય માતાજી. હર હર મહાદેવ. કેમ છો હેતલબેન? જમ્યા? જમી લીધું? જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. કેમ છો તમે? બસ મજામાં. તમે કેમ છો? જમ્યા? મેં કીધું તમે જમ્યા? હા, મારે તો હજી બધું કામ બાકી છે, પણ મેં કીધું લાય થોડી વાર જો કાલે વહેલા જવું છે તો થોડીક વાર લાઈવ કરું. બંધ કરવાનો વિચાર કરતી હતી, પણ પછી મેં તમે આવ્યા એટલે મેં કીધું લાય થોડીક વાર રાખું. મેં તો આજે કરવું જ નહોતું, પણ મેં કીધું આપણો ટાઈમ છે તો વળી કોઈ આવે તો કરી દઈએ લાઈવ. તમારે લાઈવ કેમ કર્યું નહીં અત્યારે 10 વાગ્યાનું? કે પૂરું થઈ ગયું? જય કષ્ટભંજન દેવ જીકેભાઈ. મંગળભાઈ બીજી લાઈક સાથે. પહેલાં લાઈક કરો, પછી કમેન્ટ કરો. લાઈક કરો, લાઈક કરો. ઓકે મંગળભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો, ધન્યવાદ મંગળભાઈ. કેમ છો ભાઈ મંગળભાઈ?
મંગળભાઈ મજામાં ભાઈ? જે કે ભાઈ મજામાં? જે કે ભાઈ આવી ગયા સુરતથી? જે કે ભાઈ મજામાં, તમે કેમ છો બેન? બસ અમે મજામાં મંગળભાઈ. બધા મિત્રો પહેલા લાઈક કરો, પછી કમેન્ટ કરો, મંગળભાઈ કે છે. સાચી વાત છે, બધા કરે છે મંગળભાઈ. સુરતથી ગામડે જાઉં છું, બસમાં છું. અચ્છા, એવું છે. તો તો ક્યારે, કેટલા વાગે પણ? ચાલો બેન, રજા લો. હા, બીજા લાઈક કમેન્ટ કરવા જવાનું. હા ભાઈ, સાચી વાત છે ભાઈ. તમે અમને સપોર્ટ કરો છો ભાઈ, અમારા માટે ઘણું કહેવાય ભાઈ. બધાને તમે સપોર્ટ કરો છો, કારણ કે તમને બધાની લાઈફમાં હું જોઉં છું. જય માતાજી, જય માતાજી હેતલબેન. હેતલબેન કે છે જીતુભાઈ, જય માતાજી. મંગળભાઈ જય માતાજી. જે કે ભાઈ, હા હેતલબેન, જય કષ્ટભંજન દેવ. છે કે ભાઈ, કેટલા કલાક થાય તમારે અહીંયા ત્યાંથી ને સુરતથી? હેતલબેન સપોર્ટ કરે છે.
550 કિલોમીટર, ઓહો, ઘણું દૂર કહેવાય છે કે ભાઈ, ઘણું દૂર ના કહેવાય? કેટલા કલાક થાય? કિલોમીટર તો ખબર ના પડે, પણ કલાક કેટલા થાય? 7-8 કલાક થતા હશે ને? અવાજ હવે આવે છે અવાજ હેતલબેન? 24 કલાક, ઓ બાપરે. હેતલબેન, આવે છે અવાજ? મ્યુટ કર્યું તું મેં. 24 કલાક, બાપરે, કેટલું બધું આઘું કહેવાય. આવે છે અવાજ? હવે અવાજ આવતો હશે.